ચલાવજો.
નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું અને સૌથી પહેલાં આપ સૌને આજના દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. આજે 15મી ઓગસ્ટ એટલે કે સ્વતંત્રતા દિવસ. હોંશે હોંશે સમગ્ર દેશવાસીઓ આજે આજના દિવસની ઉજવણી કરી રહ્યા છે. વાત જ્યારે સ્વતંત્રતા દિવસની હોય ત્યારે ચોક્કસપણે આજના દિવસે એક અલગ જ રાષ્ટ્રભાવના, દેશ માટેના પ્રેમની ભાવના દરેક વ્યક્તિમાં જોવા મળતી હોય છે. આજના દિવસની વાત કરીશું અને આજના એટલે કે 15મી ઓગસ્ટનો ઇતિહાસ શું છે તેના વિશે વાત કરીશું. ત્યારે સૌથી પહેલા 15મી ઓગસ્ટ 1947ના રોજ લગભગ 200 વર્ષના બ્રિટિશ શાસન બાદ ભારતે આઝાદી મેળવી હતી, તેના વિશે આપને જણાવું. અને સાથે જ ભારત દર વર્ષે 15મી ઓગસ્ટે સ્વતંત્રતા દિવસની ઉજવણી કરે છે અને વર્ષ 1947માં આ દિવસે જ આપણા દેશના બહાદુર સ્વતંત્ર સેનાનીઓએ અંગ્રેજોના શાસનમાંથી દેશને આઝાદ કરાવ્યો હતો. બ્રિટિશર્સની વાત કરીએ, બ્રિટિશ ઈસ્ટ કંપનીની વાત કરીએ તો British East Company, India Company 1600ના દશકની શરૂઆતમાં વેપારના ઉદ્દેશ્ય સાથે ભારતમાં આવી હતી, પરંતુ ધીમે ધીમે તેણે ભારતીય ઉપમહાદ્વીપ પર પોતાનો પ્રભાવ અને નિયંત્રણ વધાર્યો હતો. આ વાત આપણે ત્યારની કરી રહ્યા છે કે કઈ રીતે આ અંગ્રેજોએ ભારત દેશને ગુલામ બનાવ્યો. 1757માં પ્લાસીની લડાઈ બાદ કંપનીએ પોતાનું શાસન સ્થાપિત કરવાનું શરૂ કર્યું હતું અને ત્યારબાદથી જ વ્યાપક પ્રમાણમાં તેમના દ્વારા ભારતીયો પર શોષણ અને ઉત્પીડનની શરૂઆત થઈ હતી. 19મી સદીના મધ્ય સુધી બ્રિટિશ ક્રાઉને પ્રત્યક્ષ અને નિયંત્રણ પોતાના હાથમાં લઈ લીધું હતું અને ત્યારથી જ આપણે કહી શકીએ છીએ કે એ સમયથી તમામ જે ભારતીયો અને આપણા દેશના જે લોકો હતા એ ક્યાંક ને ક્યાંક એ બ્રિટિશર્સના ગુલામ બની ગયા હતા. 1857ના વિદ્રોહ બાદ 1858માં ઔપચારિક રૂપથી બ્રિટિશ રાજની સ્થાપના થઈ, જેને ભારતીય સ્વતંત્રતાનું પ્રથમ યુદ્ધ પણ કહેવામાં આવે છે. 4 જુલાઈ 1947ના બ્રિટિશ હાઉસ ઓફ કોલોનિયન્સમાં ભારતીય સ્વતંત્રતા વિધેયક રજૂ કરવામાં આવ્યું હતું અને 15મી ઓગસ્ટ 1947 એટલે કે 200 વર્ષ બાદ બ્રિટિશ પ્રભુત્વ સમાપ્ત થયું હતું. આજના દિવસે તે સમાપ્ત થયું હતું કે જેને હવે 77 વર્ષ પૂર્ણ થયા છે અને હવે આપણે 78માં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરી રહ્યા છે. ત્યારે આજના દિવસનું મહત્વ, આજના એટલે કે 15મી ઓગસ્ટ જેને આપણે સ્વતંત્રતા દિવસ તરીકે જેની ઉજવણી કરીએ છીએ તેના ઇતિહાસને વધુ સમજવાનો પ્રયાસ કરીશું, જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે ફાલ્ગુની પુરોહિતજી, જેઓ ઇતિહાસવિદ છે. ફાલ્ગુનીજી, આપનું સ્વાગત છે કરંટ ટોપિકમાં.
સૌથી પહેલા વાત કરીએ તો એ સમયની કે જ્યારે જે સમયથી આપણે બ્રિટિશર્સના ગુલામ થયા છે. પ્રકારે મેં શરૂઆતમાં વાત કરી કે પ્લાસીના યુદ્ધની સમયે તે લોકો આવ્યા અને વેપારના ઉદ્દેશ્યથી આવ્યા અને ત્યારબાદ કઈ રીતે તેમણે આપણા દેશ ઉપર ગુલામ, આપણા દેશના તમામ લોકોને ગુલામ બનાવ્યો અને ક્યાંક આપણા દેશ પર રાજ કરવાનું શરૂ કર્યું હતું. એ સમયની જો વાત કરીએ તો ઇતિહાસના પાનાઓમાં એ વાત કઈ રીતે લખાઈ છે?
જો ઇતિહાસના પાનાઓની વાત કરીએ તો તમે સરસ ભૂમિકા બાંધી આપી કે ભારતમાં અંગ્રેજોના આગમન પહેલા પણ અનેક વિદેશી પ્રજાઓ આવી હતી, જે ભારત બહારના પ્રદેશોમાંથી આવતી હતી, એ અર્થમાં વિદેશી હતી, જેમનો પરિવેશ, સામાજિક સાંસ્કૃતિક પરિવેશ, ધર્મ, ભાષા બધું જ જુદું હતું. અંગ્રેજો તો બહુ મોડા આવ્યા, પણ સૌથી અગત્યની વાત એ છે કે અગાઉ જે કંઈ વિદેશી પ્રજાઓ આવી તે અને અંગ્રેજોમાં એક બહુ મોટો ફરક એ હતો કે અંગ્રેજો ભારતમાં આવ્યા એક વેપારી પ્રજા તરીકે આવ્યા હતા. એમને શરૂઆતમાં તો ભારત ઉપર રાજ્ય કરવાનો પણ એવો કોઈ ઈરાદો નહોતો. મુખ્યત્વે એમનો ઈરાદો અહીંયા વેપાર કરવાનો હતો. જે ઔદ્યોગિક ક્રાંતિ યુરોપમાં આવી એના ભાગરૂપે અહીંયાથી કાચો માલ લઈ જવો અને ત્યાંના કારખાનાઓમાં તૈયાર કરીને વેચવો, અને એને માટે એમને અહીંના પ્રદેશો ઉપર જો એમની રાજકીય સત્તા પ્રવર્તમાન હોય તો એ પોતે આ આખો વેપાર સારી રીતે કરી શકે, અને એ અર્થમાં જ એમણે અહીંયા આગળ રાજકીય સત્તા સ્થાપવાનું પસંદ કર્યું, જેને આપણે ઇતિહાસની અને અન્ય ભાષાઓમાં આપણે એક રીતે સંસ્થાનવાદ કહીએ છીએ. તો અંગ્રેજોએ ભારતમાં જે શાસન સ્થાપ્યું એ સંસ્થાનવાદનો ભાગ હતું, જેમાં શાસિત પ્રજાના કલ્યાણને બદલે એનો માત્ર પોતાના આર્થિક હિતો માટે ઉપયોગ કરવાની વાત હતી. અને એટલે જ એમણે જે કંઈ માળખાઓ સ્થાપ્યા અંગ્રેજોએ, એ ભલે એક અર્થમાં આધુનિક અને પ્રગતિશીલ ચોક્કસ હતા, કારણ કે અંગ્રેજો જ્યારે ભારતમાં આવ્યા ત્યારે એ ભારતીય સમાજની સામાજિક સ્થિતિથી, આર્થિક સ્થિતિથી અને બધી રીતે આપણાથી આગળ વધેલા હતા. આપણે હજુ મધ્યકાલીન સમયમાં હતા એક અર્થમાં.
પણ ફાલ્ગુનીજી, એ સમયે એમણે ભારત દેશની સાથે વેપાર કરવાનો વિચાર કેમ આવ્યો હતો અને શું એવું તે જોઈ ગયા હતા ભારત દેશમાં કે જેથી કરીને એમણે એ પ્લાસીની લડાઈ બાદ પોતાનું શાસન સ્થાપિત કરવાનું શરૂ કરી દીધું?
જ્યારે અંગ્રેજો ના, એમણે તો માત્ર ભારત ઉપર ને એશિયા અને આફ્રિકાના અનેક દેશો ઉપર એમણે વેપારી હેતુઓસર સંસ્થાનો સ્થાપ્યા છે. પણ ભારત એક મોટો ઉપખંડ, બરોબર? અને બીજી અગત્યની વાત એ છે કે ભારતની જે રાજકીય પરિસ્થિતિ હતી એમાં અનેક વિખવાદો હતા. એમાં એક મજબૂત રીતે સંગઠિત થઈને અંગ્રેજોનો સામનો કરી શકાયો જ નહીં, અને પરિણામ એમને ફાવતું જડી ગયું. નહીં તો એક ભારતના એક રાજ્ય કરતા પણ ઓછી વસ્તી ધરાવતો આ નાનકડો ટાપુ યુરોપમાં આટલા જોજનો દૂરથી આટલા મોટા ઉપખંડ ઉપર રાજ્ય કેવી રીતે કરી શકે? એનું કારણ જ એ હતું કે અહીંની જે રાજકીય સ્થિતિ હતી એમાં એક સંગઠિત થઈને આપણે અંગ્રેજોનો સામનો ન કરી શક્યા અને એને કારણે અંગ્રેજી શાસન આપણી ઉપર સ્થપાયું.
એટલે ત્યારની ક્યાંક ને ક્યાંક જે રાજકીય સ્થિતિ હતી તે પણ એક કારણ બની અને જેના કારણે વ્યાપક પ્રમાણ દ્વારા શોષણ શરૂઆત.
બિલકુલ બિલકુલ. આપણે જે જુદા જુદા ભાગોમાં વહેંચાયેલા હતા અને એ જ આપણું મોટામાં મોટું કારણ બન્યું.
હમ
આપણે રાજકીય ઇતિહાસમાં જવાનો તો બહુ સમય નથી, પણ તમે જુઓ તો માત્ર અંગ્રેજો નહીં, ત્રણ પ્રકારની યુરોપીય પ્રજાઓ આવી. સૌથી પહેલા તો પોર્ટુગીઝો આવ્યા, પછી ફ્રેન્ચો અને અંગ્રેજો આવ્યા. આ ત્રણેય વચ્ચે પણ ભારતમાં રાજકીય સત્તા સ્થાપવાની લડાઈઓ થઈ છે અને એમાં અંગ્રેજો આગળ વધી ગયા. એમની શિસ્તબદ્ધતા, એમની જે એ વખતે તો ઈસ્ટ ઇન્ડિયા કંપની હતી, જે એક માત્ર વેપારી પેઢી હતી. જેમ એક અહીંયા કોઈ શેર હોલ્ડરોની બનેલી એક કંપની હોય જે વેપાર કરવા માટે સ્થપાઈ હોય, એમ પૂર્વના દેશો સાથે વેપાર કરવા માટે સ્થપાયેલી એક વેપારી કંપની, જેનું નામ ઈસ્ટ ઇન્ડિયા કંપની હતું, એ ભારત ઉપર શાસન ચલાવતી હતી અને એને એની ઇંગ્લેન્ડની સરકારનો સપોર્ટ હતો.
હમ
એનો સૌથી પહેલો વિરોધ થયો 1857ના વિપ્લવમાં, કે જેમાં એક થઈને આપણે લડાઈ કરી, ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો વિરોધ કર્યો, પણ કમનસીબે આપણે એમાં નિષ્ફળ ગયા.
હમ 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 હમ
અને પછીથી ઈસ્ટ ઇન્ડિયા કંપની પાસેથી સીધું ઇંગ્લેન્ડની સરકારનું, એટલે કે રાજા અને પાર્લામેન્ટના શાસન હેઠળ આપણે આયા, જેને આપણે કહીએ છીએ કે તાજના શાસન હેઠળ આપણે આયા.
હમ.
તાજના એટલે કારણ કે ઇંગ્લેન્ડમાં લોકશાહી હતી, એની સાથે સાથે રાજાશાહી પણ હતી અને હજુ પણ છે.
જી.
એ અર્થમાં આપણે સીધા ઇંગ્લેન્ડની સરકાર અને પાર્લામેન્ટના અંકુશ હેઠળ મુકાયા.
હમ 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 હમ.
અહીંયાથી આપણી એક અર્થમાં ગુલામીનો ઇતિહાસ શરૂ થાય છે અને જ્યારથી ગુલામીનો ઇતિહાસ શરૂ થાય છે, હા.
જી. અને એ ગુલામીની હતી તો આજે આપણે સ્વતંત્રતા દિવસની વાત કરવાની છે, પણ છતાં પણ છે ને એક એ સમયની જો રૂપરેખાની વાત કરીએ, એ સમયે જે આ લોકો આપણા પર હાવી થવાનું જેમણે શરૂ કર્યું, એ સમય કેવો હતો?
હમ.
કારણ કે એક ક્યાંક ને ક્યાંક જે રીતે એમણે અત્યાચાર કરવાની શરૂઆત કરી, જે પ્રકારે શોષણ કરવાની શરૂઆત કરી, જે પ્રકારે મહિલાઓ પર અત્યાચારની શરૂઆત કરી, એમ તો બહુ જ શોર્ટમાં, પણ એ સમય કેટલો અઘરો કહી શકાય છે ભારત દેશ માટે?
ના, હું તમને કહીશ કે જે અંગ્રેજોનું શાસન છે ને, એમાં મહિલાઓના અત્યાચારની વાત નથી.
હમ હમ હમ.
એમાં સામાજિક રીતે એમણે જે કાયદાઓ કાનૂનો લાવ્યા એ તો એક અર્થમાં મહિલાઓ ઉપરના જે કુરિવાજો હતા, અત્યાચારો હતા, એને રોકનારા હતા. બ્રિટિશ શાસનની સૌથી મોટી મર્યાદા એ છે કે એ જે કંઈ લાગુ પાડે છે, એમનું ન્યાયતંત્ર, એમનું વહીવટીતંત્ર, એમની વહીવટી તંત્રમાં અધિકારીઓને પસંદ કરવાની પદ્ધતિ અને પરીક્ષાઓ, એમની કેળવણીની સંસ્થાઓ, આ બધું એમના હિતને ધ્યાનમાં રાખીને કરાયું છે, નહીં કે ભારતને ફાયદો થાય તે રીતે.
ઓકે. હમ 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 હમ
એને કારણે ભારતને એક પ્રગતિશીલ પ્રકારનું અને પશ્ચિમના દેશોમાં જે આધુનિક માન્યતાઓ અને મૂલ્યો આવ્યા, જેમ કે લોકશાહી પશ્ચિમના દેશોમાં આવી ગઈ હતી, નવા પ્રકારના સ્વતંત્રતાના મૂલ્યો આવ્યા હતા, એ બધા સાથે ભારતનો પરિચય થયો. પણ આપણે ધ્યાનમાં રાખવું જોઈએ કે આ તમામ માળખાઓ અંગ્રેજોએ પોતાના હિતોને ધ્યાનમાં રાખીને કર્યા હતા. અને અલ્ટિમેટલી એ જ ગુલામીની વાત હતી કે આજે પણ આપણે અંગ્રેજી શાસન જતું રહ્યું છે, પણ અંગ્રેજોએ લાદેલા જે માળખાઓ છે, એ પછી ભાષા હોય, એ ચાહે પછી IAS ની પરીક્ષાનું માળખું હોય, એ ચાહે અંદાજપત્ર, આપણું અંદાજપત્ર રજૂ કરવાની પદ્ધતિ હોય, એ આપણી લોકશાહીનું માળખું હોય, એમાં ક્યાંય આપણે આપણા માળખાઓને અનુરૂપ એવું તંત્ર હજુ પણ ગોઠવી નથી શક્યા.
હમ હમ હમ
અને એ અર્થમાં આપણે એક અર્થમાં જોવા જઈએ તો ગુલામ જ છે.
એટલે પૂરેપૂરું હજી પણ નથી કરી શક્યા એવું કહી શકીએ ફાલ્ગુનીજી, કારણ કે એટલા સમય 200 વર્ષ છે ને એ ઓછા નથી હોતા. આપણને ક્યાંક એ રીત પણ ના આવડતી હોય ને એમાંથી ધીમે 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 કરીને અમુક પરિવર્તન આપણે લાવી શક્યા છે.
બિલકુલ.
પૂરું પરિવર્તન તો આજે આપણે 78મો સ્વતંત્રતા દિવસ ઉજવી રહ્યા છે ત્યારે પણ એ દિશામાં આપણે આગળ વધતા જોઈ શકીએ છીએ.
રાઈટ.
ચલો, એ વાતથી આપણે ખુશ છીએ. હવે વાત છે કે જે ભારત છોડો આંદોલનની વાત કરીએ, આ 200 વર્ષ થઈ ગયા, બહુ જ લાંબો સમય કહી શકાય ને.
હમ.
એ ટર્નિંગ પોઈન્ટ આપણે ક્યારે માની શકીએ કે જ્યારથી આપણને ક્યાંક એવું લાગ્યું કે ના, હવે આપણો દેશ પણ આઝાદ થશે, આપણે પણ હવે આ અંગ્રેજોના ગુલામ નહીં રહીએ, અને જે માટેનું એવું કહી શકીએ છીએ કે જેને ભારત છોડો આંદોલન જેની શરૂઆત કરવામાં આવી કે જેમાં એ સમયના ઘણા બધા સ્વતંત્રતા સેનાનીઓ એક થયા, હિંસા અહિંસા બધા જ માર્ગ અપનાવીને એમને ક્યાંક એ અહેસાસ અપાવી દીધો કે અમે પણ હવે આઝાદ થઈશું. ફાલ્ગુનીજી.
1942ના આંદોલનની આપણે ચોક્કસ વાત કરીશું કે જ્યારે સમગ્ર ભારત અને એના કોંગ્રેસના અગ્રણીય નેતાઓ એ નક્કી કરી નાખ્યું કે બસ હવે તો આર પાર, do or die, કરો યા મરોની વાત સિવાય આપણી પાસે બીજો કોઈ વિકલ્પ રહ્યો નથી.
હમ hmm
પણ મારે કહેવું જોઈએ કે એ તબક્કા સુધી પહોંચતા પહેલાનો ઇતિહાસ છે ને, એ પણ આપણે આઝાદીના આ પર્વ નિમિત્તે જાણવો ખૂબ જરૂરી છે.
હમ હમ
હું વાત કરી 1885થી.
જી.
એક તબક્કાની વાત આપણે કરી. સૌથી પહેલું જે વિચાર બીજ આપણું સ્વતંત્રતાનું મુકાયું એ હતું 1857નો વિપ્લવ. પણ આપણે મારે કેવું જોઈએ કે આપણે હમણાં જ વાત કરીએ એ પ્રમાણે એ કોઈ એક વેપારી કંપની સામેનો વિરોધ હતો, સરકાર સામેનો નતો.
હમ
1858માં અંગ્રેજી સરકારની સીધી સ્થાપના થઈ, પાર્લામેન્ટ અને તાજનું શાસન આવ્યું. એ પછી 1885માં એક નવું એક સ્વતંત્રતા સંગ્રામનું એક પ્રકરણ ખુલ્યું, જેની શરૂઆત થઈ હિન્દી રાષ્ટ્રીય મહાસભાથી 1885માં, જેને આપણે કોંગ્રેસ કહીએ છીએ સાદી ભાષામાં. એનું આખું નામ હતું હિન્દી રાષ્ટ્રીય મહાસભા.
જી.
અને એ હિન્દી રાષ્ટ્રીય મહાસભાની શરૂઆત થઈ. શરૂઆતમાં એનો ઈરાદો કોઈ પણ સંજોગોમાં અંગ્રેજોને કાઢી મૂકવાનો કે સ્વતંત્રતા પ્રાપ્ત કરવાનો નહોતો. એનો ઈરાદો તો માત્ર ને માત્ર થોડા ઘણા જે ભણેલા ગણેલા અંગ્રેજી શિક્ષિત જે મધ્યમ વર્ગ છે એના હિતો માટેની લડાઈ કરવાનો હતો. જેમ કે તમે અંગ્રેજી એક માળખું લાવ્યા, એમાં તમે વિધાનસભાઓ લાયા, તો એ વિધાનસભામાં થોડાક ભારતીયોને પણ અમે બેસવા દો, અમને અંદાજપત્રની ચર્ચાઓમાં પણ ભાગ લેવા દો, અમને થોડાક વહીવટી તંત્રમાં વધારે ભારતીયોની નિમણૂક કરો, લશ્કરનો ખર્ચો ઓછો કરો.
હમ હમ
પણ અંગ્રેજો એ આપણા માયબાપ છે. રાણી વિક્ટોરિયાનું શાસન જુગ જુગ જીવો, સૂર્યચંદ્ર હોય ત્યાં સુધી અમારા માથેથી આ અંગ્રેજી શાસનનો હાથ ના જવો જોઈએ એવી અમે અરજ કરીએ છીએ. ત્યારથી તો એમની કોંગ્રેસની શરૂઆત થતી હતી.
હમ હમ હમ
આ હતી કોંગ્રેસની શરૂઆત કે જેમાં અંગ્રેજોએ જે કેળવણીની સંસ્થાઓ ઊભી કરી આખા દેશમાં, એ સંસ્થાઓમાં ભણેલો ગણેલો જે એક વર્ગ ઊભો થયો, એ વર્ગે અંગ્રેજોની પાસે આ પ્રકારની માંગણીઓની શરૂઆત કરી અને એ મુજબની માંગણીઓ કરવા માટેની એક મહત્વની સંસ્થા એટલે હિન્દી રાષ્ટ્રીય મહાસભા.
હમ જી. હમ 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 એટલે આને આપણે શરૂઆત કહી શકીએ છીએ કે જ્યારથી આપણે આપણો
શરૂઆતમાંથી, હા, આની શરૂઆત થઈ છે કે આ પહેલો તબક્કો હતો. એ પછી તમે જુઓ કે ધીમે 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 એ કોંગ્રેસ પોતાનું કામ આગળ વધારતી જાય છે, વ્યાપ વધારતી જાય છે પોતાની પ્રવૃત્તિઓનો, અને એમાં પણ બે પ્રકારના ભાગલા પછીથી જોવા મળે છે.
માંગવાની શરૂઆત કરી.
આ બીજો તબક્કો છે કોંગ્રેસનો, હિન્દી રાષ્ટ્રીય મહાસભાનો. અહીંયા કોંગ્રેસ એટલે આપણે હિન્દી રાષ્ટ્રીય મહાસભા સમજવાની છે. અત્યારનો જે કોંગ્રેસ છે એની સાથે એને કોઈ લેવા દેવા નથી. આ હિન્દી રાષ્ટ્રીય મહાસભા જેની સ્થાપના થઈ હતી અને એના અધિવેશનો ભરાયા હતા એની વાત કરી રહ્યા છે આપણે. તો એ જે હિન્દી રાષ્ટ્રીય મહાસભા હતી એમાં પછીથી એવું લાગુ પડ્યું, જેમ કે લોકમાન્ય તિલક હતા, જેને લાલ બાલ પાલ કહેતા હતા, બિપિનચંદ્ર પાલ, બાલ ગંગાધર તિલક એટલે તિલક, અને હા ત્રિપુટી જે હતી, એ લોકોએ કીધું કે ભાઈ આટલા ભયબાપા કરવાની ક્યાં જરૂર છે, આ તો આપણો દેશ છે અને આપણે સ્વરાજ્ય માટે અંગ્રેજોની આટલી બધી એમને વિનંતીઓ કરવાની કે આવું કરવાની આવી નીતિની જરૂર નથી.
જી બિલકુલ. જી જી. એ સમયની.
આપણે જહાલ બનવું જોઈએ અને આપણે આપણા દેશના ભારતીય પ્રજાજનોને આઝાદીના આંદોલનમાં સામેલ કરવા જોઈએ, વધારે ને વધારે એને માસ મુવમેન્ટ બનાવવી જોઈએ. અને એટલે તમે જુઓ મહારાષ્ટ્રમાં તિલકે ગણપતિ ઉત્સવને એની સાથે જોડી દેવામાં આવ્યો.
પણ એ સમયમાં પણ એ વિચારધારા ત્રિપુટીની આપણને જોવા મળે, પણ મહાત્મા ગાંધીજી એક અલગ વિચારધારા લઈને ચાલી રહ્યા હતા.
બીજી બધી પ્રવૃત્તિ દ્વારા પણ. ના, હજુ વાર છે, હજુ તો આપણે 1900 ને બેન,
પણ એવું ન હતું કોઈ આજીજી કરી, પણ અહિંસાના માર્ગે આઝાદી જોઈતી હતી.
હજુ તો આપણે 1905માં છે, ગાંધી હજુ 1915માં આવવાના છે, એની વાત આપણે કરીએ જ છે. પણ ગાંધીના આવવાથી ભારતમાં શું ફરક આવ્યો આઝાદીની ચળવળમાં, એને સમજવા માટે આપણે ગાંધી યુગ પૂર્વેનો તબક્કો જાણવો બહુ જરૂરી છે.
જી જી હમ જી બિલકુલ.
અને એટલા માટે હું કહું છું કે શરૂઆતમાં મવાળવાદી, પછી એક પ્રકારનો એક મજબૂત સ્પિરિટ ધરાવનારા કે જલદ અવાજમાં, કડક અવાજમાં પોતાની વાત રજૂ કરવી જોઈએ, એ જેને આપણે જહાલવાદીઓ કહીએ છીએ, ઇતિહાસમાં એ નામે ઓળખીએ છીએ, એવા પ્રકારના જે નેતાઓ હતા એ પણ કોંગ્રેસમાં ભળ્યા. કોંગ્રેસ બે ભાગમાં વહેંચાઈ ગઈ, છેવટે બંને એક પણ બન્યા 1916 સુધીમાં. આ એક તબક્કો હતો જેમાં હજુ ગાંધીજી આઝાદીની ચળવળમાં પ્રવેશ્યા નથી, જેની અંદર કોંગ્રેસ સર્વે સર્વા છે એક અર્થમાં, અને જે આઝાદીની ચળવળ માટે પ્રયત્નો કરી રહી છે. એ સાથે સાથે આપણે એક બીજી પણ ચળવળ શરૂ થઈ હતી જે કોંગ્રેસ પ્રેરિત નથી, જે પ્રેરિત છે ક્રાંતિકારી પ્રવૃત્તિઓ જેને આપણે કહીએ છીએ, કે જે માને છે કે આ બધી વાતો ચીતો, અધિવેશનો, ઠરાવો એમાં નહીં, ક્રાંતિકારી પ્રવૃત્તિઓ દ્વારા, એટલે કે હિંસાના સાધન વડે પણ આપણે અંગ્રેજોને અહીંયાથી તગેડી મૂકવા જોઈએ.
જી જી
અને આવું યુરોપના અન્ય દેશોમાં પણ બન્યું જ હતું.
જી બિલકુલ.
એટલે એક ક્રાંતિકારી ચળવળનો પણ એક આખી ચળવળ ભારતની અંદર શરૂ થઈ હતી. એ પણ શરૂ થઈ.
હમ હમ
તમે 1909માં જુઓ, લંડનની અંદર ઇન્ડિયા હાઉસની સ્થાપના થઈ, જે શ્યામજી કૃષ્ણ વર્માએ કરી હતી.
જી.
આપણા મેડમ ભીખાઈજી કામા હતા, સરદારસિંહ રાણા શરૂઆતના તબક્કામાં. પછી પણ અનેક, ધારો કે 1905ની આપણી સ્વદેશી ચળવળ લઈ લો, તો આખું બંગાળ જે હતું એમાં કેટલા બધા ક્રાંતિકારીઓ થઈ ગયા કે જે આ પ્રકારે ઠરાવો, અધિવેશનો અને જેને આપણે બંધારણીય પદ્ધતિ કહીએ છીએ એ મુજબ નહીં.
સમયાંતરે ચળવળ થઈ, ઘણી બધી ચળવળ થઈ કે જેના કારણે જે અંગ્રેજો છે તેઓ ક્યાંક એમના શોષણ ધીમે ધીમે ઓછા થતા ગયા અને ક્યાંક ને ક્યાંક આપણે એમની મજબૂતાઈને એક ઓછી કરતા ગયા અને એક અલગ અલગ ચળવળો થઈ અને અલગ અલગ સ્વરૂપમાં થઈ, અલગ અલગ લોકો દ્વારા થઈ.
હા,
ફાલ્ગુનીબેન.
બિલકુલ બિલકુલ.
જી, આપણે છે ને ફાલ્ગુનીબેન, વાત જયારે આપણે અલગ અલગ ચળવળોની કરી રહ્યા છે ત્યારે જે પ્રકારે ત્રિપુટીની જો ચળવળ એક અલગ જોવા મળી ને ત્યારબાદ મહાત્મા ગાંધીની જે ચળવળ છે આપણને અલગ જોવા મળી અને ધીમે ધીમે આ બધાએ જ ભેગા થઈને જે સ્વતંત્રતા સેનાનીઓ દ્વારા પોતાની રીતે કરી કરી કરતા રહ્યા, તેનું જ પરિણામ કદાચ આઝાદી કહી શકાય છે.
તે સામાજિક ધાર્મિક સુધારણાની ચળવળો.
પણ આપણી પાસે સમય થોડો ઓછો છે, પણ પછી ધીમે ધીમે કઈ એવી ચળવળો છે જે મહત્વની સાબિત થઈ આપણને આઝાદી અપાવવામાં? ફાલ્ગુનીજી.
બિલકુલ. તો હવે સીધા આપણે સમયની મર્યાદાને ધ્યાનમાં રાખીને ગાંધી યુગમાં લઈ જઈએ તમને, આપણા પ્રેક્ષકોને. એ પહેલા હું તમને એક વાત કરી દઉં ટૂંકમાં કે ગાંધીના આગમન પહેલા ભારતમાં જે બે પ્રકારની ચળવળો ચાલે છે જે ખૂબ મહત્વની છે. એક રાજકીય સ્વતંત્રતાની અથવા તો સંપૂર્ણ સ્વતંત્રતાની નહીં પણ અધિકારો પ્રાપ્ત કરવાની, અને બીજી સામાજિક ધાર્મિક સુધારણાની ચળવળ પણ ચાલી છે, જેને આપણે અત્યારે ઇગ્નોર ન કરી શકીએ. ભલે એનો સીધો સંબંધ રાજકીય આઝાદી સાથે નતો, પણ ખરેખર સાચા અર્થમાં જેને આપણે આઝાદી કહીએ છીએ એને માટે આ ચળવળ ખૂબ મહત્વની હતી. અને એમ માનતા હતા કે જ્યાં સુધી ભારતીય સમાજ પ્રગતિશીલ નહીં બને, કુરિવાજોમાંથી મુક્ત નહીં બને, ત્યાં સુધી કોઈ પણ પ્રકારની રાજકીય આઝાદી નકામી છે. એટલે પહેલા આ કામ કરવું જોઈએ. અને હવે આવે છે ગાંધીજી.
જી.
ગાંધીજી ઓલરેડી દક્ષિણ આફ્રિકામાં સત્યાગ્રહનું શસ્ત્ર અજમાવી ચુક્યા છે, એમની પાસે અનુભવ છે એનો. અને 1915માં બધું જ સમેટીને ભારતના રાજકીય આંદોલનમાં, આઝાદીની ચળવળમાં જોડાયા.
જોડાઈ ગયા.
શરૂઆતમાં એમને ભારત ભ્રમણ કર્યું, અહીંની પરિસ્થિતિનો ક્યાસ કાઢ્યો, અમદાવાદને પોતાનું મુખ્ય કર્મભૂમિનું સ્થળ બનાવ્યું. ત્યાં સુધી હજુ ધીમે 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 ચાલી રહ્યા છે, કારણ કે અહીંના માળખાઓ સાથે એમણે સેટ થવાનું છે, અહીંયા ફરે છે ચારે બાજુ.
હમ હમ
અને ગાંધીજીએ સૌથી પહેલી ભારતમાં ચળવળ શરૂ કરી, એ હતી અસહકારની ચળવળ, જેની સાથે એમણે ખિલાફતને પણ જોડી દીધી.
હમ
એ ગાંધી યુગનું પહેલું આંદોલન. પછી બીજું આંદોલન કર્યું સવિનય કાનૂન ભંગનું આંદોલન, અને એના ભાગરૂપે એમણે દાંડી કૂચ કરી.
જી બિલકુલ. હમ
અને ત્રીજું આંદોલન છે, હા, ત્રીજું આંદોલન છે હિન્દ છોડોનું આંદોલન.
દાંડી કૂચ.
પણ હું એને મહદઅંશે ગાંધી યુગનું આંદોલન માનતી નથી. ઇતિહાસના શિક્ષક તરીકે મારે અભ્યાસુ તરીકે એમ કહેવું જોઈએ કે ગાંધીજી સહિતના તમામ કોંગ્રેસના અગ્રણી નેતાઓ તો જેલમાં પુરાઈ ગયા હતા. એટલે એક પ્રકારે ભારત આખાભરમાં, ભારતભરમાં સ્વયંભૂ રીતે એ ચાલેલું પ્રગટેલું આંદોલન હતું.
હમ
પણ હું હવે વાત કરું છું ગાંધી યુગના આઝાદીના આંદોલનની. ટૂંકમાં આપણે વાત કરીશું.
હમ
તો મેં તમને કીધું એમ ગાંધી યુગ પૂર્વે કોંગ્રેસ જે હતી એ અને ગાંધી યુગની કોંગ્રેસમાં આસમાન જમીનનો ફરક હતો. જે કોંગ્રેસ વર્ષમાં એક જ વાર મળતી હતી, જે કોંગ્રેસ માત્ર એક નાનકડા શિક્ષિત વર્ગના અધિકારોનું પ્રતિનિધિત્વ કરતી હતી, ગાંધીજીએ એ ચળવળને અને એ કોંગ્રેસ નામની હિન્દી રાષ્ટ્રીય મહાસભાને એમણે સમસ્ત ભારતના તમામ વર્ગોનું પ્રતિનિધિત્વ કરનારી સંસ્થા બનાવી.
બિલકુલ બિલકુલ.
એમણે આઝાદી એટલે માત્ર એક નાનકડા વર્ગના અધિકારો નહીં, આઝાદી એટલે છેવાડાના છેવાડા માણસ સુધી જેને મૂળભૂત અધિકારો અને સ્વતંત્રતાનો અર્થ એ પામી શકે, ભોગવી શકે, એનું નામ સાચી આઝાદી.
હમ
એવું વ્યાપક પ્રમાણમાં માસ મુવમેન્ટ, પ્રજાકીય ચળવળ શરૂ કરી. અને એ અર્થમાં આપણું આઝાદીની ચળવળનો આ તબક્કો ખૂબ મોટો છે.
જી જી જી.
હું ગાંધીજીની ચળવળને સ્વરાજ્ય સાથે નથી સાંકળતી.
ફાલ્ગુની, ત્યારે વાત આઝાદી કરતા હોય ને ત્યારે ચોક્કસ પણ ઇતિહાસ બહુ જ લાંબો છે.
હા,
આપણે આ 25 મિનિટ આપણને બહુ, પણ છતાં પણ આપણે જે પણ સ્વતંત્રતા સેનાનીઓ, પછી ભગતસિંહ હોય, ચંદ્રશેખર આઝાદ હોય કે પછી હોય, એ બધાને એકવાર આપણે યાદ કરી લઈએ કે જેમણે દેશ માટે બલિદાન આપ્યું છે ને ટૂંકમાં આપણે કે જેમના કારણે આપણે આજે આજના સમયમાં આઝાદીની શ્વાસ લઈ રહ્યા છે ને આ ગુલામીની બેડીઓમાંથી આપણે આઝાદ થયા છે.
રાઈટ રાઈટ, સાચી વાત છે, બિલકુલ, ચોક્કસ.
ફાલ્ગુનીજી.
હું એક જ ટૂંકમાં જ કહીશ કે એ છે ને, ઇતિહાસની આ તબક્કે ઇતિહાસની ઘટનાઓ આપણે ભૂલી જઈશું ને તો ચાલશે, પણ એ ઘટનાઓની પાછળનો જે વિચાર છે ને એને યાદ રાખવાનો છે.
જી પ્લીઝ.
જેમ કે ક્રાંતિકારીઓને યાદ કરીએ તો એમના નામ ચોક્કસપણે યાદ કરીએ, પણ મૂળભૂત રીતે યાદ કરીએ એની પાછળના સમર્પણને, એમની દેશભક્તિને, એમની દેશદાજને.
જી બિલકુલ.
એક 18 વર્ષનો છોકરો, એક 25 વર્ષનો છોકરો પોતાના જીવનનું બલિદાન આપે છે, એનાથી બીજી કોઈ દેશભક્તિની મિસાલ હોઈ ના શકે.
એમના બલિદાન.
એટલે ક્રાંતિકારીઓને જ્યારે યાદ કરીએ છીએ ત્યારે આપણે એમની દેશભક્તિ અને એમના સમર્પણને યાદ કરીએ છીએ. જ્યારે આપણે ગાંધીને યાદ કરીએ છીએ ત્યારે ગાંધીજીને યાદ કરવાની સાથે સાથે ગાંધી વિચારને યાદ કરવાનો છે કે ગાંધીજીને માટે આઝાદીની ચળવળ એક સાધન હતું, સાધ્ય નહોતું. મારે તમારા ચેનલની માધ્યમ દ્વારા વારંવાર આ વાત કહેવી છે એક ઇતિહાસના અભ્યાસુ તરીકે કે ગાંધી યુગમાં ગાંધીજીના સ્વરાજ્યની ચળવળની પાછળનો મુખ્ય વિચાર એ માત્ર રાજકીય આઝાદી મેળવવાનો નહોતો. અને ગાંધીજી એટલા હોશિયાર હતા કે એમણે આઝાદીની ચળવળની સાથે સાથે ભારતના સામાજિક અને આર્થિક સુધારાની ચળવળને પણ વણી લીધી છે.
જી
જેમ એક કપડામાં તાણો ને વાણો વણાઈ જાય અને એક વસ્ત્ર તૈયાર થાય, એમ એમણે પણ આઝાદીની ચળવળમાં રાજકીય આઝાદીની ચળવળની સાથે સાથે સમાજ અને આપણી જે સાંસ્કૃતિક મૂલ્યોના પુનર્જન્મની વાતને પણ એમણે સરસ રીતે સાંકળી લીધી છે.
જી જી. એનું પરિણામ આજે આપણે જોઈ શકીએ છીએ કે એક સમાજ સુધારા તરીકે એનું પરિણામ આજે આપણને જોવા મળે છે. ફાલ્ગુનીજી, અંતમાં આઝાદીની ઐતિહાસિક ગાથા જે બહુ જ ટૂંકમાં કદાચ આપે અહીંયા પ્રસ્તુત કરવાનો પ્રયાસ કર્યો છે અને કદાચ ઘણી વાતો રહી પણ ગઈ હશે કારણ કે સમયની મર્યાદા છે, છતાં પણ આજે સ્વતંત્રતા દિવસ નિમિત્તે અંતમાં શું કહેવા માંગશો?
બિલકુલ. હું એટલું જ કહીશ કે જેમ આપણે જન્મદિવસની ઉજવણી કરીએ છીએ ને, તો જયારે આપણે 5 વર્ષના હોઈએ ને ત્યારે ફુગ્ગા ફોડીએ, ફટાકડા પેલું કેક કાપીએ, જુદી રીતે કરીએ છીએ. 10 વર્ષના થઈએ ત્યારે જુદી રીતે, 25 વર્ષના થઈએ ત્યારે આપણી ઉજવણીની રીત બદલાય છે. એમ આજે આપણે જયારે 78મા વર્ષમાં પ્રવેશી રહ્યા છે ત્યારે આપણી ઉજવણીની રીતમાં પણ એક પ્રકારની પાકટતા આવી જોઈએ. હવે સ્વરાજ્યની સાથે સાથે આપણે સુરાજ્ય તરફ કઈ રીતે જઈ શકીએ, આપણા સમાજને.
બિલકુલ. માં આજે વિકસિત થવી જોઈએ તેવો પ્રયાસ ચોક્કસપણે કરવો જોઈએ સૌને.
બિલકુલ.
સમય આપણી પાસે ઓછો છે એટલે ચર્ચાને સમાપ્ત કરવી પડશે. ફાલ્ગુનીબેન અમારી સાથે જોડાના સાથે જ ઇતિહાસના પાનાઓમાં લખેલા સુવર્ણ અક્ષરો વિશે અત્યારે આપે આજના દિવસે જણાવ્યું તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you so much. Thank you.
Thank you. શુભેચ્છાઓ.
તો આજે વાત કરી છે 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની અને આ 25 મિનિટની અંદર જે આ 200 વર્ષ હતા એ 200 વર્ષમાં જે કંઈ પણ થયું અને તેની સાથે જ જે ભારત છોડો આંદોલન હોય કે પછી અન્ય એવી ચળવળો કે જેના કારણે આજે આપણને આઝાદી મળી છે, આજના દિવસ પર સૌ કોઈને, દરેક ભારતીયને ગર્વ છે અને એ તમામ જે સ્વતંત્રતા સેનાનીઓ છે તેમના બલિદાનને પણ આપણે આજે યાદ કરવાનો પ્રયાસ કર્યો છે અને આજે ફરી એક વખત અંતમાં એ તમામ સ્વતંત્રતા સેનાનીઓને સત સત નમન કરીએ છીએ કે જેમના કારણે આજે આપણે આઝાદીની શ્વાસ લઈ રહ્યા છે. તો આપ સૌને ફરી એક વખત સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. સમય અહીંયા સમાપ્ત થાય છે. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.